KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છની ધરતી પર ભાજપના ભવ્ય અભિવાદન સમારોહમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. સ્મૃતિવન ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષે ભાજપની વિકાસલક્ષી રાજનીતિના ઓવાણા લીધા અને જણાવ્યું કે ભાજપ માટે રાજનીતિનો અર્થ માત્ર સત્તા નહીં, પરંતુ જનસેવા અને વિકાસ છે. તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર આકરા પ્રહાર કરતા કહ્યું કે હવે લોકોએ “ભૂલી જજો તેવું કહી કોંગ્રેસની ખોટી નીતિઓને નકારી દીધી છે. કચ્છની ખમીરવંતી પ્રજાએ આપત્તિને અવસરમાં ફેરવી વિકાસનું મિસાલરૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભૂકંપ પછી ખંડેર બનેલા કચ્છને આજે નવી ઓળખ મળી છે, જેનું શ્રેય તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને આપવું જોઈએ. કાર્યકરોએ બાઇક રેલી મારફતે જય શ્રી રામ અને ભારત માતા કી જયના નારા લગાવતા સ્મૃતિવન ખાતે પહોંચીને પ્રદેશ અધ્યક્ષનું અભિવાદન કર્યું હતું. કચ્છના સપૂત ક્રાંતિવીર પંડિત શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કરતા વિશ્વકર્માજીએ જણાવ્યું છે કે કચ્છની તાસીર દેશ દુનિયા માટે પ્રેરણારૂપ છે. સમારોહમાં અનોખી રીતે એક પોઈન્ટ એકાવન લાખ નોટબુકો આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવી, જે ગુજરાતમાં પ્રથમવારનો ઇતિહાસ રચાયો છે. સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, જનકસિંહ જાડેજા, કેશુભાઈ પટેલ સહિત અનેક આગેવાનો અને હજારો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માએ ઉપસ્થિત સંતો તથા જૂના જનસંઘી કાર્યકરોનું સન્માન કરતા જણાવ્યું કે પક્ષની આ ઊંચાઈ નિષ્ઠાવાન કાર્યકરોના સમર્પણથી જ શક્ય બની છે.
में रहने का मजा कुछ અનેરા ही है. જે કચ્છની અંદર કદાચ કોઈ આવવા તૈયાર નતું, એ કચ્છની આખી સિકલ આપણે બધા જ મિત્રો જોઈએ છે. હવે કદાચ થોડાક સમયમાં ડિસેમ્બર જાન્યુઆરીમાંની જે મોસમ થશે એટલે માત્ર ગુજરાત નહીં પણ દેશના યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે, કદાચ હું નામ ભૂલતો ના હોઉં તો વાલમજીભાઈ મિયા હુસેનને કીધું હતું એ વખતે કે આ ધરતી ઉપર માત્ર ગુજરાત નહીં, દેશ નહીં, પણ એક દિવસ એ વિદેશના લોકો એ કચ્છનું જોવા રણ જોવા માટે આવશે. અને શબ્દો આજે આપણે શબ્દ સહ સાચા લાગે છે મિત્રો. આ નાની ઘટના નથી. જે જગ્યાએ આપણો આ કાર્યક્રમ થઈ રહ્યો છે, આ સ્મૃતિવન મિત્રો, સ્મૃતિવનનું લોકાર્પણ જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી કરવાના હતા ત્યારે એ દસ દિવસ પહેલા મારી વિઝિટ હતી અહીંયા, એ કેટલે કામ પહોંચ્યું ને જોવું છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક સંકલ્પ કર્યો હતો કે જે ભયાનક પરિસ્થિતિથી ભૂકંપ જોયો છે અને જેમણે આખા ભૂકંપને નજીકથી પોતાની નજરે જોયો છે, એ વેદનાઓ ચીચિયારીઓ જેણે સાંભળી છે, એ કદાચ છ મહિનાનું બાળક હોય અને બાળક એની માતા ગુમાઈ હોય, આ વેદના એમણે સમજી છે. જેણે ઘર બાર બધું જ માલ મિલકત તમામ વસ્તુ જેણે ખોઈ નાખી છે, ગુમાઈ નાખી છે, એનો એકમાત્ર કદાચ ઉપરવાળો હોય તો ભગવાન હતો. નીચે ધરતી અને ઉપર આકાશ, બીજું કોઈ જ નહીં. માલ મિલકત કમા કયો વસ્તુ નહીં. આ વેદનાના સ્મૃતિઓને એ આવનારી પેઢીને ખબર કેવી રીતે પડશે કે આવો ભૂકંપ પણ આવી શકે છે. આ જે તારાજી થઈ હતી એ તારાજી આવનારી પેઢીને ખબર કેવી રીતે પડશે? અને એ વખતે એમણે સંકલ્પ કર્યો હતો કે અહીંયા એવું સ્મૃતિવન બનાવીશ કે કચ્છની અંદર કદાચ કોઈક અહીંયા આવે અને કચ્છની અંદર આવે એટલે સ્મૃતિવનની અચૂક મુલાકાત લે અને વેદનાને સમજે, એ લાગણીઓ, એ ભાવનાને સમજે, એ ભૂકંપ કેવો હોય એની વેદના એ જેણે સ્વજન ગુમાયો છે મિત્રો એને હોય. અને આ સ્મૃતિવનની અંદર આજે હજારો લોકો પ્રવાસી જોવા માટે આવે છે અને જ્યારે જોઈને નીકળે તો આંખમાંથી આહુડ આવી જાય કે આ સ્મૃતિવનની અંદર તેર તેર હજાર લોકોએ જેણે કચ્છની અંદર જીવ ગુમાવ્યા હતા એને દેશના યશસ્વી પ્રધાનમંત્રી બન્યા પછી પણ ભૂલ્યા નહીં. બધાના નામની તકતીઓ લગાવી અને સ્વજનો અહીંયા આવી શકે અને સ્વજન યાદ કરી શકે એ ભૂકંપ કેવો હતો, એ તારાજી કેવી હતી, એ વખતે ઘરની શું દશા હતી, એ આખી પરિસ્થિતિનું વર્ણન એ મિત્રો અહીંયા સ્મૃતિવનમાં કર્યું છે. મિત્રો, આપણું બધાનું કદાચ એક વખત અહીંયા જવાનું થાય અને બહાર આવીએ આપણને પોતાને થાય કે આ એ ભૂકંપ હતો અને આ એ KUTCH છે જે KUTCH ભૂકંપમાંથી ફરીથી ફિનિક્સ પક્ષીની જેમ, જેમ ફિનિક્સ પક્ષી એ બળીને ખાખ થયું હોય એના પછી તરત જેમ ફરી ઉડતા થઈ જાય, એ પ્રમાણે કચ્છને બેઠું કરવામાં શ્રેય હું હજી એ કહું છું, વારંવાર કહીશ, આજીવન વર્ષો સુધી તમે બધા જ કહેશો કે કચ્છને બેઠું કરવાનો શ્રેય કોઈને જાય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને જાય. મિત્રો.